ડીસા શહેરમાં પોલીસ તંત્ર દ્વારા એક તરફ કડક નાઇટ પેટ્રોલીંગ કરવામાં આવે છે, તો ત્યારે બીજી તરફ કેટલાક વિસ્તારોમાં અસામાજિક તત્વો અને તસ્કરો વિવિધ ચોરીને અંજામ આપી પોલીસ તંત્રને ખુલ્લો પડકાર ફેંકી રહ્યા છે. ત્યારે આજે ડીસાવાડી રોડ મોચીવાસ વિસ્તારમાં મોડી રાત્રે કેટલાક અજાણ્યા તસ્કરોએ મચાવ્યો તરખાટ, જેમાં અજાણ્યા તસ્કરોએ મકાનના દરવાજા પર તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીંકી ચોરીનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. ત્યારે મકાન માલિકે વહેલી સવારે આ મામલે પોલીસને જાણ કરી હતી, છતાં પોલીસ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં ન આવતી હોવાના કારણે મકાન માલિક દ્વારા આક્ષેપ કરાયો હતો. અને જ્યારે જણાવ્યું હતું કે સતત ત્રીજી વખત આ તસ્કરોએ મકાનના દરવાજા પર ત્રી- તીક્ષ્ણ હથિયારોના ઘા ચીંકી ચોરીનો પ્રયાસ કર્યો છે. વળી ચોરી મામલે પોલીસ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન કરાતા મીડિયા સામે મકાન માલિકે પોલીસની કામગીરી સામે રોષ ઠાલવ્યો હતો.